ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા શનિવાર અને રવિવાર બે દિવસ નાઇટ ટ્રેકિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલા નાઇટ ટ્રેકિંગ કેમ્પને લઈને કુડા ખાતે આવેલા મંદિરના પરિસરમાં બીચ ઉપર સાફસફાઈ, રમતો, આનંદ ગીતો જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. બે દિવસના કાર્યક્રમમાં બાળકોને ટ્રેકિંગ કરવામાં આવ્યું હતું. ચાંદનીના પ્રકાશમાં દરિયા કિનારે ચાલવાનો આનંદ સ્કાઉટ ગાઈડ ખાતે બાળકોને અપાવ્યો હતો. તેમજ લોકવિજ્ઞાન કેન્દ્ર દ્વારા સ્ટાર ગેઝિંગ કરીને નક્ષત્રો, ગ્રહો અને રાશિઓ વિશે માર્ગદર્શન પૂરું પડાયું હતું. બીજા દિવસે સવારમાં કાર્યક્રમ સ્થળ ઉપરથી ભાવનગર બાળકો પરત ફર્યા હતા.
હાલ હાલ હાલ, શાબાશ. યસ, રેડી, સ્ટાર્ટ. પહેલા શરૂઆતમાં નીચે, પછી ઊંચી કર. Yes yes. હાલો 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 હાલો. તારા કામ કાયમ રેજો આપણી સાથે, ઘટ ઘટ વસતા.